નમસ્કાર દર્શક મિત્રો, એસએનપી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. તો સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચ જિલ્લાના વાગરાના સાયખા જીઆઈડીસીમાં ઉદ્યોગપતિઓ બન્યા બેફામ. કેમિકલ પાણી છોડવા સાથે તળાવ ભરાઈ રહેતા પશુઓ અને જમીનને નુકસાન. ઘણા પશુપાલકોના પશુઓ પાણી પીને મોતને ભેટ્યા હોવાના પશુપાલકોના આક્ષેપ. અંકલેશ્વર નજીક હાઈવે ઉપર ચાલુ ટ્રકમાંથી કેમિકલ ભરેલા બેરલો રોડ ઉપર પડ્યા. અન્ય વાહન ચાલકોને અકસ્માતનો ભય. નર્મદા નદીની માટીથી જ નદીનું મોટા પાયે પુરાણનું કૌભાંડ. જેટકો કંપની દ્વારા નદીનું પુરાણ કરવામાં આવતું હોવાનું સામે આવ્યું. મામલતદાર અને એસડીએમએ સ્થળ ઉપર દરોડા પાડી પોણા બે કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો. વાલિયાના વાંદરિયા ગામે ઇકો ગાડી હટાવવા મુદ્દે ધીંગાણું. બંને પક્ષના બે લોકોને ઈજા થતા સારવાર સિવિલમાં ખસેડાયા.
આંતરરાજ્ય ઘરફોડી ચોરીનો રીઢો ગુનેગાર કે જેને અઠ્ઠાવન ગુનાઓને અંજામ આપનાર આખરે મુદ્દામાલ સાથે ઝડપાઈ ગયો હતો.
આંતરરાજ્ય ઘરફોડ ચોરી કરનાર રીઢા ગુનેગારને ઝડપી પાડવામાં અંકલેશ્વર પોલીસને મોટી સફળતા મળી ગઈ છે. ઘરફોડ ચોરીને અંજામ આપનાર આરોપી આંતરરાજ્ય એટલે કે ગુજરાતભરમાં અઠ્ઠાવન ગુનાઓને અંજામ આપી ચૂક્યો હોવાનો મોટો વિસ્ફોટ થઈ ગયો છે. સોળ અગિયાર બે હજાર ચોવીસના રોજ શક્તિનગર સોસાયટી બ્રહ્મકુમારી મંદિરની સામે હાંસોટ રોડ અંકલેશ્વર શહેરમાં ઘરફોડ ચોરીની તપાસ પોલીસ કરી રહી હતી અને તપાસ દરમિયાન જ એક આરોપી ઝડપાઈ ગયો હતો. લોકોના મકાનોને તાળા તોડીને ઘરમાં ઘૂસીને ચોરીને અંજામ આપતો હોવાની ફરિયાદો વચ્ચે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. ભરૂચ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસો ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક ડોક્ટર કૌશલ ઓઝા સહિતનાઓની માર્ગદર્શન હેઠળ તપાસ શરૂ હતી. તે દરમિયાન સર્વેલન્સના માણસો ચોરીની ગુનાવાળી જગ્યાની વિઝિટ કરી આસપાસની ભૌગોલિક પરિસ્થિતિની ઝીણવટભરી તપાસ કરીને તપાસનો ધમધમાટ શરૂ કરતા જ એક આરોપી ઝડપાઈ ગયો હતો. દરમિયાન સર્વેલન્સ સ્ટાફને માહિતી મળેલ કે ઘરફોડ કરનાર ઈસમ જીમી ઉર્ફે દીપક છે અને તે મૂલત ગામ કીમના ઓલપાડ ખાતે રહે છે. હાલમાં તાત્કાલિક આરોપીઓને ઝડપી પાડવા માટે પોલીસે કાર્યવાહી કરતા જ આખરે શ્યામ સોસાયટી મુલત ગામ કીમ ઓલપાડ પાસેથી તેને ઝડપી પાડવામાં સફળતા મળી ગઈ હતી. તેની પાસેથી ચોરીમાં મોટા પ્રમાણમાં સોના ચાંદીના દાગીના મળી આવ્યા હતા. એક સોનાનું મંગળસૂત્ર, એક સોનાની ચેન, એક સોનાનું પેન્ડલ, એક સોનાની વીંટી, એક સોનાની સાદી વીંટી, એક સોનાની કલરવાળી વીંટી, એક ચાંદીના નાના બાળકના કડાની જોડ, એક ચાંદીની વીંટી વજન અંદાજે ચારસો ને ચાર એંસી ગ્રામ તથા અન્ય સોના ચાંદીના દાગીના મળી મોટા પ્રમાણમાં સોના ચાંદીના દાગીના મળી આવતા તેની પાસેથી ચાર લાખ બેતાલીસ હજાર આઠસો સાહીઠનો મુદ્દામાલ જપ્ત કરી તપાસ કરવામાં આવતા તેણે અત્યાર સુધીમાં સમગ્ર ગુજરાત અને અન્ય રાજ્યોમાં પણ ચોરીને ગુનાને અંજામ આપ્યો છે અને અઠ્ઠાવન જેટલા ગુનાઓને અંજામ આપ્યો હોવાનો વિસ્ફોટ થઈ ગયો છે.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગત સોળ અગિયાર બે હજાર ચોવીસના રોજ દિવસના દરમિયાન એક ઘરફોડ ચોરીનો ગુનો બનેલો હતો, જેમાં કામના જે ફરિયાદી શ્રી છે એ કલાક માટે જ ઘરની બહાર ગયેલા હતા. એ દરમિયાન ત્રણેક મિનિટના સમયમાં ચોરીને અંજામ આપેલો હતો, જે ચોરીમાં લગભગ સાત લાખ પંચાણું હજાર સોના ચાંદીના દાગીનાની મત્તાની ચોરી થયેલી હતી. જે ચોરી બાબતે ઉપલી અધિકારીશ્રીઓએ ગુનો ડિટેક્ટ કરવા સૂચના આપેલી, જે અનુસંધાને અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ આ ગુનાની તપાસમાં હતી. એ દરમિયાન તેને હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સ આધારે તપાસ કરતા આ ગુનાને જેને અંજામ આપેલો હતો તે ઘરફોડ જેને ચોરી કરેલી હતી તે તોમતદાર દીપક જીમી ઉર્ફે દીપક બિપિનભાઈ શર્મા, જેને આ ઘરફોડ ચોરી કરેલી હતી અને જેને આ ગુનાની કબૂલાત કરતા ગુનાના કામે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસે તોમતદારને અટક કરેલો હતો.
અને આ જે તોહમતદાર છે એની પાસેથી ચાર લાખ બેતાલીસ હજાર આઠસો સાહીઠ રૂપિયાના સોના ચાંદીના દાગીનાની રિકવરી પણ કરવામાં આવેલ છે. આ જે ઘરફોડ ચોરી કરનાર જે તોહમતદાર છે એને અગાઉ ગુજરાત, મહારાષ્ટ્ર, હરિયાણા અને રાજસ્થાન રાજ્યમાં મળીને કુલ લગભગ અઠ્ઠાવન જેટલા ઘરફોડ ચોરીના ગુનાઓ એને કરેલ છે. આ ઉપરાંત આ જે ચોર છે દિવસ દરમિયાન જે તે સોસાયટી હોય તેમાં મોટરસાયકલથી ફરતો હતો અને કોર્નરના મકાન હોય તથા ફ્લેટ હોય એમાં પણ કોઈ કોર્નર ના હોય એની રેકી કરી અને ઘરફોડ ચોરીને અંજામ આપતો હતો. આમ આ ગુનાના કામે અંકલેશ્વર એ ડિવિઝનના પીએસ શ્રી બીજી ચાવડા તથા તેમના ટીમના તથા પોસ્ટેના માણસોએ થોડાક જ સમયમાં આ ગુનાને ડિટેક્ટ કરી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે.
નર્મદા નદીની માટીથી નર્મદા નદીનું મોટા પાયે પુરાણ કરતા પોણા બે કરોડનો મુદ્દામાલ જપ્ત કરાયો હતો.
ભરૂચ અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજની કામગીરી માટે પણ નર્મદા નદીમાં અગાઉ નર્મદા મૈયા બ્રિજની કામગીરી કરવા માટે નદીનું પુરાણ કરી મોટા પાયે માટીનો પાળો બનાવ્યો હતો, જેના કારણે નદીના વહેણો પણ બદલાઈ ગયા હતા. હાલમાં જ અંકલેશ્વર તરફ જેટકો કંપની દ્વારા નર્મદા નદીના કાંઠે મોટા પ્રમાણમાં માટી ખનન કરી નર્મદા નદીમાં મોટા પાયે પુરાણ કરવા સાથે મોટો રસ્તો બનાવી દેતા વિવાદનો મધપૂડો છંછેડાતા સ્થાનિક સરપંચોએ પણ આ મામલે અંકલેશ્વર એસડીએમ અને મામલતદારને જાણ કરતા સમગ્ર મામલે આખરે તંત્ર પણ મોડે મોડે જાગ્યું છે અને તાત્કાલિક નર્મદા નદીના પટમાં થતું પુરાણ અટકાવવાના ભાગરૂપે સ્થળ ઉપરથી જ જેટકો કંપની દ્વારા ચાલી રહેલી કામગીરી બંધ કરાવી સ્થળ ઉપરથી જ બે હિટાચી મશીન, ત્રણ હાઈવા મળી એક કરોડ નેવ્યાસી લાખના વાહનો જપ્ત કર્યા છે. આ સમગ્ર મામલે નદીના ઘાટ એટલે કે કાંઠા વિસ્તારમાંથી મોટા પ્રમાણમાં માટી ખનન કરી નર્મદા નદીમાં પુરાણ કર્યું હોય, જેને લઈ કેટલાક ટન માટી ખોદી નર્મદા નદીમાં પુરાણ કર્યું છે. તેની કામગીરી સાથે ખોદાણ કરેલી જગ્યાની માપણી કરી સમગ્ર માટી ખનન મુદ્દે દંડ કરવા માટે ખાણ ખનીજ વિભાગને રિપોર્ટ કરવામાં આવનાર છે અને રિપોર્ટના આધારે ખાણ ખનીજ વિભાગ દ્વારા જેટકો કંપની પાસેથી દંડ વસૂલવામાં આવનાર હોવાની માહિતી સાંપડી રહી છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે જેટકો કંપનીની કામગીરી કરાવી હોય તો નર્મદા નદીના પુરાણ મુદ્દે મંજૂરી લેવી જોઈએ અને માટી પણ ક્યાંથી લાવશે અને નર્મદા નદીના વહેણ ક્યારે અટકાવી નહીં શકાય તેવા પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું છે, જે ગંભીર બાબત છે. એસડીએમ અને અંકલેશ્વર મામલતદાર કિરણસિંહ રાજપૂતની ટીમે સ્થળ ઉપર પહોંચી સ્થળ નિરીક્ષણ કરી વાહનો જપ્ત કરીને નક્કર કાર્યવાહી કરી છે.
વાગરાના સાયખા જીઆઈડીસીમાં જાહેરમાં જ કેમિકલ પાણી છોડવા સાથે તળાવ ભરાયું તો ઘણા પશુઓ મોતને ભેટ્યા હોવાના આક્ષેપ પણ થયા છે.
આ પાણી આ સાયખા જીઆઈડીસીમાં થઈ સાયખા બાંધ, કોઠિયા બાંધ, સરસલા બાંધ, ખોજબલ બાંધ અને ભૂખી નદીમાં થઈને નર્મદા નદી સુધી પહોંચે છે.
અમે જ્યારે આ રજૂઆત થઈને જીપીસીબી આવી તો જીપીસીબીની ટીમને કઈ કંપની કેમિકલ કાઢે છે એ કંપનીનું મળી ના, તો અમે આ જીપીસીબીની ટીમને બતાવવા માંગીએ છીએ કે જો આ કંપની, અમે કંપનીની જગ્યા પર અને જે કેમિકલ વાળું પાણી છે સ્ટોક કરેલ ત્યાં ઉભેલા છે.
એક રાજ્યમાં જેટલા ઉદ્યોગો સ્થપાયેલા હોય તેટલા ઉદ્યોગ માત્ર ભરૂચ જિલ્લામાં સ્થપાયેલા છે, પરંતુ આ ઉદ્યોગોમાંથી નીકળતું પ્રદૂષણ જાહેરમાં જ ઠલવાતું હોય છે, જેના કારણે પર્યાવરણને નુકસાન થવા સાથે પશુપાલકોના જીવનું પણ જોખમ અને ખેતીને પણ તથા જમીનને પણ મોટું નુકસાન થતું હોવાના ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા છે. ઉદ્યોગપતિઓ પણ સબ ભૂમિ ગોપાલ કી માનીને જાહેરમાં જ પ્રદૂષણ ઓકતા હોવાના દ્રશ્યો જોવા મળ્યા છે. ભરૂચ જિલ્લાના વાગરા સાયખા જીઆઈડીસીમાં આવેલી કંપનીમાંથી વિવિધ પ્રોડક્ટ ઉત્પાદન કરવાનું કામ કરવામાં આવે છે, પરંતુ કંપનીમાંથી મોટા પ્રમાણમાં કેમિકલયુક્ત પ્રદૂષણ પાણી જાહેરમાં ઠાલવવામાં આવતું હોય અને તેની બાજુમાં જ મોટું તળાવ કેમિકલયુક્ત પ્રદૂષિત પાણીથી ભરી જાહેરમાં જ કાંસ મારફતે ધીરે ધીરે છોડવામાં આવતું હોવાના અહેવાલો વચ્ચે કેમિકલયુક્ત પાણીના કારણે જમીનને પણ નુકસાન થવા સાથે પશુઓના પણ જીવનું જોખમ ઊભું થયું છે. જમીનને નુકસાન થવા સાથે રખડતા પશુઓ અને પશુપાલકોના પશુઓને પણ મોટું નુકસાન થતું હોવાના ચોંકાવનારા અહેવાલો સાથે દ્રશ્યો જોવા મળ્યા છે. સ્થાનિક ખેડૂતો અને પશુપાલકોએ પણ ગંભીર આક્ષેપ કર્યા છે. ખેડૂતોની ખેતી નષ્ટ થઈ રહી છે, તૈયાર થયેલો પાક પણ નષ્ટ થઈ રહ્યો છે. પશુપાલકોના પશુઓ પણ કેમિકલયુક્ત પાણી આરોગવાના કારણે મોતને ભેટી રહ્યા હોય તેવા આક્ષેપ સાથે આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે.
મારું નામ ભરતભાઈ ભરવાડ, કોઠિયાનો રહેવાસી છું. મારી બે ભેંસો મરી ગઈ છે આ બ્લેક પાણી પીવાથી. અને બીજું કે આ પાણી પીવે એટલે ભેંસ સીધી બીમાર પડી જાય છે અને બે દિવસમાં મરી જાય છે. અને મારા ગામના કેટલા પશુ મરી ગયા છે. અને આ પાણી પીવે એટલે એકદમ નથી મરતું, પંદર દિવસમાં ભેંસ મરે છે.
હા, એ ના, મેં નહીં ફોન કર્યો.
એવા અમારા ગામના કેટલા લોકોના મરી ગયા છે સાહેબ. આ પાણી વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ.
કંપનીની બાજુમાં જ મોટા પ્રમાણમાં કેમિકલયુક્ત પાણીનો પ્રવાહ ઠલવાયેલો હોય એટલે કે તળાવ જેવો માહોલ જોવા મળ્યો છે. સાથે જ જે કેમિકલયુક્ત પાણી છે તેની માટી પણ અત્યંત કાળી ભમ્મડ અને લાલાશ પરથી પણ જોવા મળે છે, જેના કારણે ભયંકર પ્રદૂષણ પણ જોવા મળી રહ્યું છે. પશુપાલકો પણ પોતાના પશુઓને પણ કઈ જગ્યાએ ઘાસચારો કરાવવા લઈ જાય તેવા સવાલો ઊભા થયા છે. તંત્ર પણ આ વાતથી અજાણ નથી, પરંતુ ઉદ્યોગપતિઓનું પાપ ખુલ્લું પાડવા માટે સ્થાનિકોએ પણ હવે મીડિયાનો સહારો લેવાની નોબત પડી ગઈ છે.
મારું નામ કિરણભાઈ રાઠોડ છે. સરકાર ગામમાં રહું છું. તો સરકાર આજુબાજુ કંપની જીઆઈડીસીમાં આવી છે.
મારા જમીનમાં ખેતરમાં પાક વાવેલો, તુવેર, કપાસ, એમાં કેમિકલો પાણી લાગીને બળી જાય છે. હું મારી સરપંચને માંગ કરું છું કે કેમિકલ પાણી બંધ કરે ને આજુબાજુ ખેતરમાં કોઈ કેમિકલ પાણી જાય એવું નિરાકરણ લાવે કે બંધ થાય, ને એવું કે કે અમારું નિરાકરણ લાવવું જોઈએ પાણી બંધ થવામાં, ને પાકનું કંઈ નુકસાન થયું ખરેખર મળવું જોઈએ.
ઘણા પશુપાલકોના પશુઓને પણ ચામડીના રોગો પણ થયા હોવાની બૂમો ઉઠી છે. આટલું ભયંકર કેમિકલ છોડવા છતાં જીપીસીબી ગાંધીજીના તીન બંદરની ભૂમિકામાં રહેતી હોય તેવા આક્ષેપ થયા છે. ત્યારે જીપીસીબીના અધિકારીઓએ પણ હવે દિવાળી પૂર્ણ થઈ હોય તો આળસ ખંખેરીને ખરેખર અહેવાલો પછી કાર્યવાહી કરવાની જરૂર છે. પરંતુ જે વસ્તુ મીડિયાને દેખાય છે તે અધિકારીઓને કેમ નથી દેખાતું તે પ્રશ્ન પણ અહીંયા ઊભા થઈ ગયા છે. ભયંકર બીમારીનો પણ ઊભો ભય થયો છે. ત્યારે કેમિકલયુક્ત પાણી મોટા પ્રમાણમાં છોડવામાં આવતું હોય અને સંપૂર્ણ પાણીનો જથ્થો વરસાદી કાંસ મારફતે તથા અન્ય કાંસ મારફતે સીધું ભૂખી ખાડી અને ભૂખી ખાડીમાંથી નદી સુધી જતું હોવાના દ્રશ્યો પણ જોવા મળ્યા છે.
મારું નામ રાઠોડ રાજેશભાઈ રમણભાઈ, ગામ સાયખા, તાલુકો વાગરા, જિલ્લો ભરૂચ. અમારા ગામમાં સાયખા જીઆઈડીસી આવેલી છે અને જીઆઈડીસીમાં જે મોટા ભાગે કંપનીઓ છે કે જે કલર કામ કલરવાળું કામ કરે છે અને જેના કારણે કલરવાળું પાણી વરસાદના માહોલમાં આ લોકો છૂટું છોડી દે છે અને જેના કારણે ખેડૂતોના ખેત ઊભા પાકમાં પણ એ વરસાદના કારણે ગયેલું છે અને જેના કારણે ખેડૂતોના ઊભા પાકને પણ નુકસાન થયેલું છે. તે ધ્યાનમાં રાખી અમારા તાલુકા પંચાયતના સદસ્ય વિલાયત સત્તરના સભ્ય શ્રી જીતેશ કાકા અને આજુબાજુ ગામના આગેવાનોએ મામલતદારશ્રીને પણ રજૂઆત કરેલી, તેનો પણ કોઈ નિકાલ નહીં આવેલો. તેમાં ત્યારબાદ કલેક્ટરશ્રીને પણ આવેદન આપી રજૂઆત કરેલી. ત્યારબાદ અમારા બીજા ગામના જે કોઠિયા સમાજ કોઠિયા ગામના ભરવાડ છે તેઓની બે ભેંસો પણ આ પાણી પીને મરી ગયેલી છે. અમે જ્યારે આ રજૂઆત થઈને જીપીસીબી આવી તો જીપીસીબીની ટીમને કઈ કંપની કેમિકલ કરે છે એ કંપનીનું મળી ના, તો અમે આ જીપીસીબીની ટીમને બતાવવા માંગીએ છીએ કે જો આ કંપની અમે કંપનીની જગ્યા પર અને જે કેમિકલ વાળું પાણી છે સ્ટોક કરેલ ત્યાં ઉભેલા છે, તો અમારી જે આ મીડિયા દ્વારા તમારી સુધી રજૂઆત કરીએ છીએ કે આ જે લોકોનું ખેડૂતોને નુકસાન થયું છે પાકનો તે વળતર અપાવે અને જે પેલા ભરવાડ સમાજના ભાઈની જે ભેંસો મળી એનું બી વળતર આપે અને આ કંપની કાઢતી કેમિકલ કાઢતી કંપનીની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરે.
આ કેમિકલ જે કંપનીનું પાણી છે એ કઈ કઈ જગ્યા સુધી પહોંચે છે?
Welcome to Palmland Hospital, Bharuch's first N A B H certified private hospital where excellence meets compassionate care. Founded by Doctor Wasim Raj, M D in General Medicine and university topper, Palmland Hospital is a testament to his vision and dedication to healthcare. Under the management of Raj Palmland Hospital Private Limited, backed by Doctor Wasim Raj's achievements, we offer a wide range of specialized services, including internal medicine, I C U care, general and laparoscopic surgery, orthopedics, nephrology and dialysis, neurology and neurosurgery, trauma care, gastroenterology, gastrosurgery, urology and urosurgery. Palmland Hospital is designed with your comfort in mind, twenty-four seven emergency care, private rooms, advanced diagnostic labs, fully equipped modular surgical theaters, and serene recovery areas. Considering industrial zones, we have expert team of doctors to handle all major industrial accidents. Located at Railway Station Road, Falshuti Nagar, Bharuch, we are easily accessible for all your healthcare needs. We collaborate with all major T P As and insurance companies, including major corporates like O N G C, G N F C, N G S C L. We are also empaneled with government schemes like Ayushman Yojana. We are associated with major G I D C around Bharuch and provide O H C services, which includes pre-employment and periodical health checkup. Palmland Hospital, healing Bharuch with heart, led by Doctor Wasim Raj. For more information, visit our website at w w w dot palmland hospital dot com.
Undhiyu, cheese લીલી ડુંગળી, સેવ ટામેટાનું શાક, હજી આગળ જોતા જાઓ, બધું બહુ છે.
બધા ભરૂચવાસીઓએ આ ધાબા પર એક વખત તો ખાધું જ હશે.
હું આવી ગઈ છું આજે ખોડિયાર કાઠિયાવાડી ધાબા. ભરૂચમાં ફર્સ્ટ ટાઈમ કાઠિયાવાડનો ઓથેન્ટિક ટેસ્ટ લાવનાર પણ આ લોકો જ છે.
ભૂક્કા બોલાવી દીધા છે બોસ.
અહીંયા તમને સ્ટાર્ટર્સમાં એકથી એક યુનિક ડિશિસ સર્વ કરવામાં આવે છે. અહીંયા તમને સબ્જીમાં રીંગણનું ભરતું, સેવ ટામેટા, ચીઝ લસણ અને લાઈવ મિક્સ ભજીયા અને દહીંવડા પણ સર્વ કરવામાં આવે છે. સ્વીટ ડિશિસમાં અહીંયા અઢળક વેરાયટીઝ છે, જેમ કે વેડમી, ગુલાબ જામુન અને બહુ જ બધું. ફેમિલી ફ્રેન્ડલી એમ્બિયન્સ તો છે જ, સાથે સાથે રિવ્યૂ પણ બધા જ પોઝિટિવ છે. જો તમને પણ અહીંયાનું ફૂડ એન્ડ સર્વિસીસ સારી લાગી હોય તો ભોંપું જરૂરથી વગાડજો.
અહીંયા કાચી કેરી, આમળા અને આમલી ખાઈને તો મને મારા બચપનની યાદ આવી ગઈ.
તો ભરૂચમાં અગર તમારે ઓથેન્ટિક કાઠિયાવાડી ખાવું હોય તો ખોડિયાર કાઠિયાવાડીમાં જ જવાય. તો શેર કરો આ રીલ તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી સાથે.
વાલિયાના વાંદરિયા ગામ ખાતે ઇકો ગાડી હટાવવા મુદ્દે ધીંગાણું થતા બેને ઈજાઓ થઈ હતી.
ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના વાંદરિયા ગામના નિશાળ ફળિયામાં રહેતો પ્રતીક યોગેશ વસાવા ગત તારીખ સત્તર નવેમ્બરના રોજ સાંજના સાડા સાત વાગ્યાના અરસામાં પ્રતીકના કાકા ચોર આમલામાં રહેતા દીપક ચંપક વસાવા ઇકો ગાડી લઈને આવ્યા હતા, જે ઇકો ગાડી અચાનક બંધ પડી ગઈ હતી. ગાડીને ભત્રીજો સહિત તેના મિત્રો ધક્કો લગાવી હતા. તે વેળા જ ગામના રવિન્દ્ર રૂપજી વસાવા અને તેની પત્ની સાથે આવી રસ્તો ખુલ્લો કરી આપો તેમ કહેતા માથાકૂટ થઈ હતી. બાદમાં રવિન્દ્ર ત્યાંથી જતો રહ્યો હતો, જે બાદ રાતે જ અલ્પેશ ચંદ્રકાંત વસાવા, શૈલેષ દિલાસિંગ વસાવા, અંકિત શાંતિ વસાવા, સુરેશ મંગા વસાવા પ્રતીકના ઘરે આવી તેના પિતા અને કાકાને અપશબ્દો ઉચ્ચારી અલ્પેશ વસાવાએ ગમે તેમ ગાળો ભાંડવા લાગ્યા હતા. તમે કેમ મારા કાકાને બાઇક લઈ જવા માટે રસ્તો કેમ આપતા ન હતા તેમ કહી બોલાચાલી બાદ ઝઘડો ઉગ્ર બન્યો હતો. બંને પક્ષોને સામસામે ઈજાઓ થઈ હતી. બે લોકોને ઈજા થતા સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યારે સામે પક્ષના રવિન્દ્ર રૂપજી વસાવાએ પણ ફરિયાદ નોંધાવી હતી અને તેમાં પણ આરોપીઓ સામે કાર્યવાહી કરવાની માંગણી કરી હતી. પોલીસે બંને પક્ષોની ફરિયાદ લઈ કાયદેસરની કાર્યવાહી આરંભી છે.
અંકલેશ્વર નજીક હાઈવે ઉપર ચાલુ ટ્રકમાંથી કેમિકલ ભરેલ બેરલ રોડ ઉપર પડ્યા હતા.
અંકલેશ્વર નજીકથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર દેસાઈ પેટ્રોલ પંપ નજીક જ ટ્રક નંબર આરજે સત્યાવીસ ઓડી ત્રાણું સિત્તોતેર પૂર ઝડપે પસાર કરી હતી. ચાલુ ટ્રકમાંથી કેમિકલ ભરેલા બેરલો માર્ગ ઉપર પડ્યા હતા, જેના પગલે બેરલોમાંથી કેમિકલ લીક થયું હતું. આ અંગેની જાણ થતાં ટ્રક ચાલકે ટ્રક થોભાવી દીધી હતી. અકસ્માતના પગલે હાઈવે પર ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. બનાવની જાણ થતાની સાથે જ પોલીસ કાફલો પણ દોડી આવ્યો હતો અને ટ્રક તેમજ બેરલને પણ બાજુ ઉપર ખસેડી વાહન વ્યવહાર રાબેતા મુજબ કરવાના પ્રયાસ કર્યા હતા. જો કે બેરલના જ્વલનશીલ કેમિકલ ન હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી.
ભરૂચ નંદેલાવ બુસા સોસાયટી ખાતે બુધવારી બજારનો પ્રારંભ થયો હતો.
ભરૂચ શહેર વિસ્તારમાં આવેલા નંદેલાવ સ્થિત બુસા સોસાયટી અને તેની આજુબાજુના વિસ્તારમાં રહેતા લોકોને જીવન જરૂરિયાત નાની મોટી ચીજ વસ્તુઓ સરળ ભાવે અને ઘર આંગણે મળી રહે તે માટે સોસાયટીના કોમન પ્લોટમાં આગામી વીસ નવેમ્બર સવારે દસ વાગે બુધવારથી સાપ્તાહિક બુધવારી હાટ બજાર ભરાવાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે બજારને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા પંચાયતના સભ્ય કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, નંદેલાવ ગ્રામ પંચાયતના સરપંચ લક્ષ્મીબેન ચૌહાણ, ગ્રામ પંચાયતના તલાટી ક્રમ મંત્રી સહિતનાઓ ઉપસ્થિત રહીને બજારને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.
આ પ્રોગ્રામ બુધવારી હાટનું આયોજન શા માટે કરવામાં આવે છે? તો આપણી ભારતીય સંસ્કૃતિને અનુરૂપ ખેડૂતોને ડાયરેક્ટ ફળફળાદી, શાકભાજી તથા અન્ય વસ્તુઓ સસ્તા ભાવે વેચવા મળે, જીવન જરૂરિયાતની વસ્તુઓ સારી ક્વોલિટીની તથા સારામાં સારી રીતે આયોજનથી નજીકમાં મળી રહે તે માટે બુધવારી હાટનું આયોજન આજે થઈ રહ્યું છે. તેનું આયોજન મહેબૂબભાઈ ચાવડા, માન્ય શ્રી લાલાભાઈ તથા અન્ય આગેવાનોએ કરેલું છે.
હેલો ભરૂચ, આજે હું આવી છું અંકલેશ્વરના ગડખોલ પાટિયા પાસે આવેલ ગ્રીનરી ગ્રીન્સ રેસ્ટોરન્ટ પર. અહીંયા તમને પંજાબી, ચાઇનીઝ અને સાઉથ ઇન્ડિયનની અલગ અલગ વેરાયટી ઓફ ડિશિસ મળી જશે અને સાથે જ ટેસ્ટી પાણીપુરી, ચાટ, કરારી રોટી અને સિઝલિંગ હોટ સિઝલર જેવી ફૂડ આઇટમ્સ પણ મળી જશે. ફૂડના ટેસ્ટથી લઈને hygiene, pleasant ambience, well trained staff, ફૂડની fast services અહીંયા પ્રોવાઈડ કરવામાં આવે છે. આ બધું જ આ રેસ્ટોરન્ટને લંચ અને ડિનર માટે એક પરફેક્ટ પ્લેસ બનાવે છે. ગ્રીનરી ગ્રીન્સમાં છે પાર્ટી હોલ, જે birthday party, family functions, corporate dinner જેવા નાના મોટા બધા જ ફંક્શન્સ માટે સુટેબલ છે અને કોર્પોરેટ ઇવેન્ટ માટે પંદરસો થી બે હજાર સુધીની ગેસ્ટ કેપેસિટી વાળો લોન એરિયા પણ છે. એન્ડ the best part, નાના બાળકો સાથે તમે અહીંયા આવો તો એમના મનોરંજન માટે અહીંયા ચિલ્ડ્રન પ્લે એરિયા પણ છે અને સાથે ફ્રી પાર્કિંગની ફેસિલિટી પણ અવેલેબલ છે. તો આજે જ તમારી ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે વિઝિટ કરો Greenery Greens restaurant. Greenery Greens Restaurant at Riviera Sweet Farm beside Samrajya Society near Gadkhol Patia, Old National Highway eight, Ankleshwar.
ઝઘડિયાના રાજપારડી ગામ ખાતે તસ્કરોએ બંધ મકાનને નિશાન બનાવ્યું હતું.
ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી ગામે રાત્રિએ ચોરો એક બંધ મકાનને નિશાન બનાવીને સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ મળીને કુલ રૂપિયા એક લાખ સત્યાસી હજાર પાંચસો ને પંચ્યાસીના મુદ્દામાલની ઉઠાંતરી કરી ગયા હતા. આ અંગે રાજપારડી પોલીસ મથકે ફરિયાદ પણ નોંધાઈ છે. રાજપારડી ગામે કન્યા શાળા ફળિયામાં રહેતા કનુભાઈ દેવસીભાઈ રબારી બીમાર થયા હોવાથી પત્ની અને પુત્રની સાથે સત્તરમી ના રોજ મકાનને તાળું મારીને વડોદરા દવાખાને સારવાર અર્થે ગયા હતા અને તેમના નાના ભાઈ મહેશભાઈ રબારીએ ઘરની દેખરેખ રાખવા કહ્યું હતું. દરમિયાન ગત રોજ ઓગણીસમીના રોજ સવારના પાંચેક વાગ્યાના અરસામાં જ મહેશભાઈ તેમના ભાઈના બંધ મકાનને જોવા ગયા હતા, ત્યારે મકાનના આગળના દરવાજાના નકુચા તૂટેલા હતા. અંદર જોઈને જોતા મકાનના રૂમમાં આવેલા ત્રણ દિવાલ કબાટના લોક તૂટેલા જોવા મળ્યા હતા. સામાન વેરવિખેર પડેલો હોવાના કારણે ચોરી થઈ હોવાની શંકા ગઈ હતી, જેના કારણે મહેશભાઈ તાત્કાલિક ભાઈ ભાભીને ફોન કર્યા હતા અને ચોરી અંગેની જાણ કરી હતી. પોલીસે પણ સ્થળ ઉપર દોડી આવી તપાસ કરી એક લાખ સત્યાસી હજાર પાંચસો ને પંચ્યાસીની ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધી કાર્યવાહી કરી હતી.
નેત્રંગના મોટા માલપોર ગામ ખાતે ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્સવ અભિયાન અંતર્ગત કેમ્પ યોજાયો હતો.
બિરસા મુંડાની જન્મજયંતિ નિમિત્તે ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત નેત્રંગ તાલુકાના મોટા માલપોર ગામ ખાતે રેશન કાર્ડમાં નામ કમી કરાવવા અને નવા રેશન કાર્ડ કઢાવવા, વિધવા સહાય યોજના, વૃદ્ધ પેન્શન યોજના, સંકટ મોચન યોજના, વાલી દીકરી યોજના, ration card, e K Y C, farmer તથા રજિસ્ટ્રેશન તથા સિત્તેર વર્ષથી વયના સિનિયર સિટીઝનોને આયુષ્યમાન વંદના કાર્ડ, ભારત પ્રધાનમંત્રી તથા જન આરોગ્ય યોજના, એનસીડી કેમ્પ તથા ઉજ્જવલા ગેસ કનેક્શન જેવી વિવિધ યોજનાઓનો લાભ લાભાર્થીઓ સુધી પહોંચે તેવા પ્રયાસ કરે છે. અને આ કેમ્પમાં મામલતદાર રીતેશ કોકણી, વિકાસ અધિકારી સાહિલ પટેલ અને આરોગ્ય અધિકારી એ એન સિંહ તેમજ ગામના લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પમાં મોરિયાણા સહિતના અન્ય ગામના લોકોએ પણ લાભ લીધો હતો.
एंगेजमेंट हो या मैरिज हो, बर्थडे हो या बेबी शावर हो, एक प्रीमियम बैंक्वेट हॉल होना तो जरूरी है। Don't worry, इसका सॉल्यूशन लेकर हम आ चुके हैं लॉर्ड्स होटल एंड रिसोर्ट में। यहाँ पर आपको मिल जाएंगे मल्टीपल बैंक्वेट हॉल, जैसे कि Rajmahal banquet hall, Raj Darbar banquet hall, Chancellor banquet hall and lawns. इस बैंक्वेट हॉल में आप अपनी कंपनी इवेंट और बिजनेस इवेंट भी ऑर्गेनाइज कर सकते हो। एंड यस, यहाँ पर फैमिली के लिए एक परफेक्ट रेस्टोरेंट भी अवेलेबल है जिसका नाम है Blue Coriander the restaurant. So first I will show the interior of the restaurant. यहाँ पर है beautiful ambience, special dining room, multiple food. So आपके ओकेशन को स्पेशल बनाने के लिए बैंक्वेट बुकिंग करवाना है या तो फिर फ्रेंड्स एंड फैमिली के साथ डिनर पर जाना है, तो आज ही विजिट कीजिए Rang Lords Inn near A B C Circle, overbridge, Bharuch.
અંતમાં ફરી એક નજર આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચ જિલ્લાના વાગરાના સાયખા જીઆઈડીસીમાં ઉદ્યોગપતિઓ બન્યા બેફામ. કેમિકલ પાણી છોડવા સાથે તળાવ ભરાઈ રહેતા પશુઓ અને જમીનને નુકસાન. ઘણા પશુપાલકોના પશુઓ પાણી પીને મોતને ભેટ્યા હોવાના પશુપાલકોના આક્ષેપ. અંકલેશ્વર નજીક હાઈવે ઉપર ચાલુ ટ્રકમાંથી કેમિકલ ભરેલા બેરલો રોડ ઉપર પડ્યા. અન્ય વાહન ચાલકોને અકસ્માતનો ભય. નર્મદા નદીની માટીથી જ નદીનું મોટા પાયે પુરાણનું કૌભાંડ. જેટકો કંપની દ્વારા નદીનું પુરાણ કરવામાં આવતું હોવાનું સામે આવ્યું. મામલતદાર અને એસડીએમએ સ્થળ ઉપર દરોડા પાડી પોણા બે કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો. વાલિયાના વાંદરિયા ગામે ઇકો ગાડી હટાવવા મુદ્દે ધીંગાણું. બંને પક્ષના બે લોકોને ઈજા થતા સારવાર સિવિલમાં ખસેડાયા.
તો હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.